સંચાલકોમાં નારાજગી. BU Permission સામે મનપાની કાર્યવાહીથી સંચાલકો નારાજ છે. અમદાવાદની પ્રી સ્કૂલ સીલ થતા શિક્ષણ કાર્ય બંધ છે. અમદાવાદની બારસોથી પંદરસો પ્રી સ્કૂલમાં ચાળીસ ટકા પ્રી સ્કૂલ સીલ કરવામાં આવી છે, ત્યારે બીયુમાં હેતુફેર કરાવવા સમય આપવાની માગણી કરાઈ રહી છે. સીલ ખોલી પ્રી પ્રાઇમરી સ્કૂલમાં શિક્ષણની મંજૂરી આપવા માટેની માંગ કરાઈ છે. સાત જૂનથી મનપાએ સીલ કરવાની કામગીરી શરૂ કરી છે. મનપા કમિશનરને મળીને સંચાલકોએ રજૂઆત કરી.
એએમસી તરફથી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેનાથી સ્કૂલ સીલ થયા છે. એનાથી ઘણા બધા છોકરાઓ સફર થઈ રહ્યા છે. એપ્રિલમાં જે વેકેશન પાર્ટ હતું એના પછી પ્રી સ્કૂલ હજી ઓપન કરવામાં નથી આવી, because maximum pre schools government તરફથી સીલ થઈ ગયેલી છે. પેરેન્ટ્સને બી ક્વેશ્ચન્સ થાય છે કે શું અમે બધા પ્રી સ્કૂલ્સ જે છીએ એ ફાયર સેફ્ટીમાં આવતા છીએ કે નથી આવી રહ્યા? એ બધા ક્વેશ્ચન્સ જે છે એ અત્યારે પેરેન્ટ્સને થઈ રહ્યા છે. જો કે અમે બધા પ્રી સ્કૂલ્સ જે છે એ ફાયર ઇક્વિપમેન્ટ અમારી પાસે છે, ઇક્વિપમેન્ટ્સ છે અને જે બધી એસઓપી ગવર્મેન્ટની ફાયર રિલેટેડ છે એ બધા અમે કમ્પ્લાયન્સમાં આવીએ છીએ. હાથ જોડીને નમ્ર વિનંતી છે બધા પ્રી સ્કૂલ્સની કે તમે અમને પ્રી સ્કૂલ ઓપન કરવા આપો, કેમ કે છોકરાઓ અત્યારે સફર થઈ રહ્યા છે. તો અમારી રિક્વેસ્ટ છે કે તમે અમને ડેડલાઇન સાથે ખોલવા આપો, because educational B U is just a paper work. તો અમે તમ તમને એક રિક્વેસ્ટ કરી રહ્યા છીએ કે એ પેપર વર્ક માટે અમે મેક્ઝિમમ પ્રી સ્કૂલ્સે અપ્લાય કરી દીધી છે.
અમદાવાદની અંદર લગભગ સિત્તેર ટકાથી વધારે પ્રી સ્કૂલો સીલ થયેલી છે અને જેનું મધ્યમ કારણ જે દેખાડવામાં આવ્યું છે નોટિસ સર્વ કરતી વખતે તે છે ચેન્જ ઓફ યુઝ. એટલે રેસિડેન્શિયલ જે એરિયામાં પ્રી સ્કૂલો ચાલે છે, જે એલાઉડ છે ગવર્મેન્ટના જીડીસીઆર પ્રમાણે, પણ હવે એમાં ચેન્જ ઓફ યુઝ કરવા માટે જે અમને ગાઈડલાઇન્સ આપી છે તો એના માટે અમને સમય મર્યાદાને એક પોઝિશન આપવી જોઈએ કે આટલા વખતની અંદર તમારે આ પ્રોસેસ કરવાની છે, જે અમારી માંગણી છે. એવું નથી કે અમે ફાયર સેફ્ટીના ઉપકરણો વગર કોઈ એની સાથે ચલાવીએ છીએ, પણ હા, રાજકોટની ઘટનાક્રમ બાદ જ્યારે નવા ગાઈડલાઇન્સ તમે આપો છો તો એ નવા ગાઈડલાઇન્સમાં ફાયરને પણ ઇમ્પ્લાય કરવા માટેનો થોડો સમય અમારે જોઈએ છીએ.
અમારું એવી સરકારને અને તમામ હોદ્દેશ્રીઓને અપીલ છે કે જે આ રાજકોટમાં ઘટના બની દુર્ઘટનાપૂર્ણ, તો રાજકોટમાં બી આજની તારીખે એમના કમિશનરે અરજીઓને ધ્યાનમાં રાખીને શાળાઓને એક ફાયરની અને તમામ સેફટીની બાહેધરી સાથે પ્રી સ્કૂલો અને તમામ બિઝનેસીસ ચાલુ કરવા માટેની પરવાનગી આપી છે. તો એ જ પ્રમાણે અમે લોકોએ બી દરેક લેવલ ઉપર Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનથી લઈ અને સીએમ સાહેબ સુધી, કોઈપણ જાતના અધિકારીઓથી લઈ એસ્ટેટ ડિપાર્ટમેન્ટથી લઈ જ્યાં જ્યાં ફાયર ડિપાર્ટમેન્ટ, દરેક જગ્યાએ જઈ અને અમે લોકોએ ગાઈડન્સ માગેલું છે અને એ પ્રમાણે જે બી કંઈ કરવાની પૂરેપૂરી બાહેધરી અમે લોકોએ આપેલી છે. છતાં આજની તારીખ સુધી અમને એક જ રાજ્યમાં હોવા છતાં અલગ અલગ સિટીઝના અલગ અલગ નિયમોની જેમ ક્યાંક ને ક્યાંક અ, અન્યાય થઈ રહ્યો હોય એવું અમને લાગી રહ્યું છે. લગભગ વીસથી બાવીસ દિવસથી શાળાઓ બંધ છે.
अभी भी मैं बच्चे को अपने घर पे छोड़ के आई हूँ और मैं रिक्वेस्ट करना चाहती हूँ आपके माध्यम से कि जो ये सील का प्रोसेस शुरू किया है, कृपया इन प्री स्कूल्स को थोड़ा सा समय दीजिए ताकि हम जैसे वर्किंग पेरेंट्स को भी थोड़ा टाइम मिल पाए अपने बच्चे को सेटल डाउन करने के लिए और इन प्री स्कूल्स को भी टाइम मिल पाए कि वो अपना you know they should provide those documents. तो मेरा बस ये रिक्वेस्ट है कि आप जो अचानक से ऐसे सील मार के जा रहे हो, प्लीज़ इन प्री स्कूल्स को थोड़ा सा टाइम दीजिए ताकि हम जैसे वर्किंग पेरेंट को भी।